જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને કાલના બ્લોગમાં આપણે જણાવ્યું હતું કે મારે જવાનું છે બહાર, એટલે કે જવાનું છે શેઠ આ રીત પેલી બાજુ સમી. તો આઈટીઆઈની આજે એક્ઝામ છે, તો જઉં છું અને તમારા આશીર્વાદથી પાસ થઈ જવું એવા આશીર્વાદ આપજો મને. તો હવે આપણે જઈએ આઈટીઆઈમાં, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો આજ જોડાયેલા. જય માતાજી. તો હવે આપણે સમીમાં આવી ગયા હા અને ભાઈબંધોનો નાસ્તો કરવો તો તે નાસ્તા આવું છે ઉપર આપણે ઘરે નાસ્તો કરીને આવ્યા, આપણને નાસ્તો કરવાની જરૂર નહીં, હું મોડા કરશું નાસ્તો. ને આ નાસ્તા આવું છે ઉપર પ્રજાપતિ પરોઠા આવું અને ભાઈબંધો અંદર જાય દુકાનમાં ઓર્ડર આપવા, એમને છે નાસ્તો કરવો એ કરે. આપણે મોડા કરશું, આપણો મોડા ટાઈમ છે પરીક્ષાનો, એટલે અમને છે બાર ને પંદરે ને આપણે છે ત્રણ વાગે, તો આપણે એમના હંગાત આવી ગયા એટલે વહેલા. તો ઓર્ડર આવી દીધો નાસ્તાનો?
નહીં.
કેમ કોઈ નહીં?
ખબર નહીં.
તો બોર્ડ મારેલું એમ
બોર્ડ મારેલું પણ નાખી તો.
તો કઈ પેલી બાદ ચા પીવા જતા હતા, ચા પીવા જાવ, ચારો એક નાસ્તો હશે કો ખડો. તો આ બાજુ જઈએ અને બાજુ નાસ્તો હતો નહીં એટલા માટે
પાણી પડે લે.
તો આ દુકાન પર આવી ગયા ફરીથી નાસ્તો કરવા માટે. આગળ નાસ્તો હતો નહીં એટલા માટે પૂછપરછ કરી પણ નતો, તો અંદર જઈએ અને ઓર્ડર શું આપ્યો હો પૂછી લઈએ. શું ઓર્ડર આલે હવે? કે શું ઓર્ડર આલે? ખમણનો. તું ખમણનો, તું એ તું તું શેનો ઓર્ડર આલે?
ખમણ નો વિકી ને લવડાવ્યું.
તઈને ને ખમણનો,
વિકી ખબર નહીં, વિકી ખબર.
એને ખમણ, એને ખમણ ચેકર ગોટો. તો ખમણનો ઓર્ડર આલે. અરે ખમણનો નાસ્તો કરી લઈને હમણાં આઈટીએમ જાય હવે પાછા પૂછ્યા થઈ જાય નહીં, ભૂખ તો લાગવાની ખમણ, એના કરતા કોઈક બીજો નાસ્તો કરી લેવાનો છે.
કોકની તરફથી પાર્ટી બકા, કાલ ગાડી લાવે ને નવી.
અને પાછળ સમી બસ સ્ટેન્ડ. હા હા માને ખબર મોડા તો પાછળ સમી બસ સ્ટેન્ડ.
હે કે આ આવી બાકી લે.
હા, સમી બસ સ્ટેન્ડ આ રીતનું છે, જોઈ લો.
નીમા
તો હવારે નાસ્તો કરીએ એટલે આપણે જવું છે આઈટીઆઈમાં.
લેજે નીમા.
મારે નહીં ખબર. તો આપણે આઈટીએમ આવી જાય ને બેઠા, કેમ કે આપણે ત્રણથી પાંચનો ટાઈમ છે ને બારથી બેનો ટાઈમ હતો, એ ભાઈ બંધુ જતા રહ્યા આઈટીએમ પરીક્ષા આપવા માટે અને આપણો ટાઈમ ચાલુ થાય એટલે એટલે બહાર બેસીએ ને આપણે જવું પરીક્ષા આપવા માટે. તો એ આઈટીએસ આખી બહારથી બંધ હોય એવું લાગે પણ અંદરથી ચાલુ. તો આપણે બહાર બેઠા બેઠા કોક ગપ્પો મારીએ બે ત્રણ વાગ્યા સુધી બેસી રહેવાનું થાય આપણે. તો આપણે નરવા બેસી રહ્યા હતા તે કૂતરું આવી ગયું આપણા જોડે મસ્તી કરવા માટે, ભાઈબંધ બનવા આવ્યું. બેજા બેજા બેજા, જેટલા ચડા ચાટવા માંડી જોઈ લો.
શું નાટક કરે? બેજા બેજા, બટકા નહીં ભરવાના. લાડ કરી, મસ્તી કરી. હા, અમરે આગોરે આગોરે. હમ આપણા જે કૂતરું મસ્તી કરવા બીજું આવ્યું હતું ને ખાવાનું નોમે લખેલું હતું બીજાના, તો આપણા એ બે પાલેલા હતા કૂતરા માટે, તે મસ્તી કરવા તેના માટે, પણ આવ્યું નહીં. તે પછી આ ફરતું હતું અને નાખી દીધું, તો આ એ બાપડું ખાઈ જા. તો આપણે આઈટીએમથી ઘરે આવતા રહ્યા અને વરસાદના પલળતા પલળતા આવ્યા છે. કેટલાથી ખબર છે? શેઠ આરીજથી. આરીજમાં બહુ વરસાદ હતો, એટલો બધા પલળ્યા ને ના પૂછો વાત, કે બાઈકે વીસ ત્રીસ ત્રીસ આવ્યા ત્યાંથી. અને હવે ઘરે આવી ગયા ને છોકરા માટે નાસ્તો લાવ્યા હતા, પલળતા પલળતા આવ્યા પણ નાસ્તો લાવ્યા વી લઈને એટલા માટે. તો નાસ્તો પણ કરી લીધો છોકરાને અને આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે. અને પરીક્ષા તો એવી જઈ છે કે પાસ થઈ છે, પણ હવે જોઈ જા રિઝલ્ટ આવે એટલે, તમને રિઝલ્ટ આવશે એટલે બ્લોગની અંદર એડ કરી દેવો. અને આ બાજુ આવી ગયા રે. શું બોલ? અને કિશુભા રમી હેરે, રમે જઈ કિશુભા નહીં. બ્લોગ આજ લોબો ઉતારવાની ઈચ્છા હતી, પણ વરસાદ ચાલુ થઈ ગયો એના કારણે લોંગ વિડીયો નથી ઉતાર્યો. જેટલો હશે એટલો જ એડ કરીને બ્લોગ અપલોડ કરશું. તમે એમાં સપોર્ટ કરતા રહેજો અમને. હવે છોકરા બહાર ના જતા રહે એટલા માટે આપણે દરવાજો રાખી દઈએ. અને આ બાજુ કૂદવા માંડે અને આ બાજુ કિશુભા રમે છે. ના કિશુ? તો હવે ઘડીક થોડુંક કામકાજ હોય છે, કામકાજ ઘરનું એ કરવાનું મોબાઈલની અંદર. તો મોબાઈલની અંદર એડિટિંગ બાકી હોય અડધું, તો એ અધૂરું પૂરું કરીએ, એટલે ડાયરેક્ટ ભાઈ રાતે એન્ડ આલીને અપલોડ કરતા ફાવે સવારે, એટલા માટે. હા, અમારે એમ ના કરાય, પડી જવાય વાઘ. જો પડી જવાય વાગશે, પડી જવાય. તો મિત્રો વરસાદ રહ્યો નહીં એટલે બહાર જવાનો ટાઈમ મળ્યો નહીં, તો આટલે આપણા બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી. કાલ પ્રયત્ન કરશું લોબો બ્લોગ બનાવવાનો, તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ.